તો આ 10 મુદ્દાઓની જે માંગણીઓ છે એ માંગણીઓ હું ફટાફટ એમાં લેતો જઈશ. તમામ મંડીઓમાંથી કરદા પ્રથા તાત્કાલિક બંધ કરવામાં આવે અને કાયમી ધોરણે બંધ કરવામાં આવે અને તમામને જેલ ભેગા કરવામાં આવે. આ બધી માંગણીઓ છે વ્યાજબી છે, પોસિબલ થઈ શકે એવી માંગણીઓ છે. ખેડૂતોના પાકને એપીએમસી માર્કેટ સિવાય ગોડાઉન કે ફેક્ટરીમાં પહોંચાડવા માટે દબાણ કરવામાં ન આવે. સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક પાકના ખેડૂતને, ભાગ્યાઓને અને મજૂરોને, શ્રમિકોને પંજાબ સરકારની જેમ હેક્ટરે 50,000 વળતર આપવું અને એની એક જ મહિનામાં ચૂકવણી કરવી, આ મારી ત્રીજી માંગણી છે. આપે જોયું હશે કે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે દરેક ખેડૂતને એક જ મહિનામાં હેક્ટરે 50,000 રૂપિયા ચૂકવણી કરી છે, જ્યારે ગુજરાત સરકારે અહીંયા 10,000 કરોડનું પેકેજની મોટી વહાવાઈ લીધી, પરંતુ 22,000 રૂપિયા હેક્ટરે આપવાની જાહેરાત પણ કરી, પરંતુ માત્ર 2,400 કરોડ રૂપિયા ચૂકવાના છે. પછી ગુજરાત સરકારે ચૂકવવાની મનાઈ કરી દીધી છે અથવા તો એ ગલાતલા કરી રહી છે. અને એમના અમારી પાસે પુરાવા છે, કેટલાય ખેડૂતો છે, મારી પાસે પુરાવા છે કે જેમાં ખેડૂતોને જે સહાય જે સાડા મતલબ 2 હેક્ટર કે 1.75 હેક્ટરની, 2 હેક્ટરની મર્યાદા મળે છે, 1.75 હેક્ટરનું નુકસાન છે. ખેડૂતોએ વીસી મારફતે 1.75 હેક્ટરનું ફોર્મ ભર્યું, જ્યારે ઉપરથી સહાયની જે આંકડા છે એ બદલી અને 0.30 કરી દીધું, એટલે કે માત્ર 30 ગુઠા કરી દીધા. આ પ્રકારની જે ગેમ ભાજપે ખેલી છે, એટલે એને રૂપિયા ના ચૂકવવા પડે એ માટે એને કર્યું છે, જે માત્ર 2,400 કરોડ રૂપિયા ચૂકવાયા છે, બાકી કોઈ ખેડૂતોને ચૂકવવામાં ઠાગાઠૈયા કરી છે. એટલે એક તો 50,000 રૂપિયા હેક્ટરે પંજાબ સરકાર આપ્યું, ભાજપે ન આપ્યું, 22,000 આપ્યા, 22,000 જાહેર કર્યા તો 22,000 પૂરા ન આપ્યા. એટલે આ એક મુદ્દો છે. પછી ડેરી અને પશુપાલકોને તમામ સંઘોમાં ભાવફેર સીધો તેમના ખાતામાં અને સમયસર મળવો જોઈએ. આ મારી માંગણી એવી છે કે જ્યાં સૌરાષ્ટ્રમાં આજે પણ બેફામ પણ ડેરીઓમાં લૂંટ ચાલે છે. આપે મોડાસામાં પણ જોયું હશે, ખેડૂતોએ મરવું પડ્યું ભાવફેર માટે. એટલે પશુપાલક અને ખેડૂતોને સીધું ભાવફેર આપવામાં આવે દરેક જગ્યા ઉપર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, અને એ સમયસર ચૂકવવામાં આવે, ખેડૂતોએ આંદોલન ન કરવું પડે, એ પણ અમારી માંગણી છે. ખેડૂતોને દિવસમાં 12 કલાક વીજળી આપવામાં આવે. પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકારે ખેડૂતોને અત્યારે પણ દિવસે વીજળી આપવાનું શરૂ કરી દીધું છે, માત્ર 3 વર્ષ હજી પૂરા થયા છે સરકારને. હળદર અને સાબરડેરી આંદોલનના ખેડૂતો પર થયેલા પોલીસ કેસ પાછા ખેંચવામાં આવે અને જેલમાં બંધ ખેડૂતોને તાત્કાલિક મુક્ત કરવામાં આવે. તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા એમએસપી એટલે ન્યૂનતમ આધાર જે ભાવ છે, એમએસપી છે, એ પર કરવામાં આવે અને વ્યવસ્થિત સમયસર કરવામાં આવે. આ મારી માંગણી છે.
ખેડૂતોને પૂરતી માત્રામાં અને સમયસર ખાતરની ઉપલબ્ધિ કરવામાં આવે. તમે જુઓ, અત્યારે ખાતરો જ્યારે ખેડૂતોને જરૂર છે ત્યારે ખાતરો બ્લેકમાં વેચાય છે. ખાતરની ખેડૂતોએ માટે મોટી મોટી લાઈનોમાં ઊભું રહેવું પડે છે. કોઈ ભાજપના દલાલો હોય એના સિવાય કોઈને ખાતર મળતું નથી. એટલે આ જે આખી વસ્તુ છે એ બંધ કરવામાં આવે ને એવી વ્યવસ્થા કરવામાં આવે કે ખાતર સમયસર એની ઉપલબ્ધિ કરવામાં આવે. શેરડીના ઉત્પાદક ખેડૂતોને સુગર મિલો પાસેથી બાકી ચૂકવણી કરવામાં આવે અને બંધ મિલો ફરીથી શરૂ કરવામાં આવે. અને દર દર વર્ષે સીસીઆઈ દ્વારા જે કપાસની ખરીદી કરવામાં આવે છે એ 1 ઓક્ટોબરથી દર વર્ષે શરૂ કરવામાં આવે. એમાં પણ આ લોકો નાટક કરે છે. તો મિત્રો, આ માંગણીઓને લઈને અમે નવું કિસાન મહાપંચાયત કરી છે. ખેડૂતોને 80,000 ખેડૂતોની સાઇન કેમ્પેનમાં સાઇન લીધી છે અને અમે મુખ્યમંત્રીને મળવાનો સમય માંગ્યો છે. અમારા માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈએ લેટર લખી અને મુખ્યમંત્રીને અમારું પ્રતિનિધિત્વ મંડળ માટે સમય માંગ્યો છે. આવતીકાલે અમે ધારાસભ્યશ્રીઓ, અમારું પ્રતિનિધિત્વ મંડળ, હું મારા સહિત બધા મુખ્યમંત્રીને મળવા જશે અને મુખ્યમંત્રીને અમારી આ 10 માંગણીઓ છે એની અમે રજૂઆત કરવાના છીએ અને માંગણીઓ પૂરી થઈ શકે એમ છે. જો પૂરી નહીં કરે ભાજપ સરકાર તો પછી આમ આદમી પાર્ટી આંદોલન છેડશે. મિત્રો, આપે જોયું હશે કે છેલ્લા ઘણા સમયથી ભાજપ છે એ ખેડૂતો સાથે સતત અન્યાય કરી રહી છે, અત્યાચાર કરી રહી છે, ખેડૂતો ઉપર લાઠીચાર્જ વરસાવી રહી છે, બેફામપણે ખેડૂતોની કરદાથી માંડી અને ભાવમાં લૂંટ ચલાવી રહી છે. જેના વિરોધમાં આમ આદમી પાર્ટીએ આંદોલન છેડ્યું હતું. આપે જાણ્યું હશે કે કરદા પ્રથા જે આમ આદમી પાર્ટીના પ્રયાસોના કારણે જે રાજ્ય સરકારે ઓફિશિયલી બંધ કરવી પડી, તો આ તમામ બાબતોને લઈને આમ આદમી પાર્ટીએ 9 જેટલી કિસાન મહાપંચાયત આખા ગુજરાતમાં કરી. જામ ખંભાળિયાથી શરૂ થઈ અને ગતરોજ કચ્છમાં અમે 9મી કિસાન મહાપંચાયત કરી. એમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને સાથે સાથે લગભગ 8,000થી વધુ ગામડાઓમાં કિસાન ન્યાય પંચાયત કરી અને ખેડૂતોની શાઇન કેમ્પેન અમે કરાવડાવી હતી. અમારા જે 10 મુદ્દાઓ હતા એ મુદ્દાઓની માંગણીઓ સાથે ખેડૂતો પાસે અમારી ટીમો ગઈ હતી ગામડે ગામડે, તાલુકે તાલુકે, અને એમાં લગભગ 80,000થી વધુ ખેડૂતોએ સિગ્નેચર કરી અને અમને સપોર્ટ કર્યો છે આ 10 મુદ્દાઓને લઈ. બીજો એક સવાલ એ છે કે ગુજરાતમાં અત્યારે જંગલ રાજ જેવી સ્થિતિ થઈ ગઈ છે. ગુજરાતમાં કોઈ સુરક્ષિત નથી. છેલ્લા 10 દિવસની વાત કરીએ તો છેલ્લા 10 દિવસમાં ત્રણ બાળાઓ ઉપર બળાત્કાર થયું છે. 5 વર્ષની, આજે હમણાં જ ગાંધીનગરમાં દુષ્કર્મ થયું છે. 5 વર્ષની બાળકી છે, એની સાથે દુષ્કર્મ થયું છે, એની હાલત ખૂબ જ નાજુક છે. રાજકોટમાં તમે જુઓ, 4 ડિસેમ્બરે 7 વર્ષની બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની અને એ હાલત પણ, એમની હાલત પણ નાજુક છે. અને ભાવનગરમાં પણ આજે જ ઘટના બની છે. 5 વર્ષની બાળકી પર 60 વર્ષના વૃદ્ધે દુષ્કર્મ કર્યું છે. એટલે ગુજરાતમાં ફાંકા ફોજદારી મંત્રીઓ અને મુખ્યમંત્રીઓને મારી વિનંતી છે કે જ્યારે પશ્ચિમ બંગાળમાં બળાત્કાર અને હત્યાની ઘટના બની હતી ડોક્ટર બેન સાથે, ત્યારે મુખ્યમંત્રીશ્રીને એટલું જ્ઞાન આવ્યું હતું, એટલું જ્ઞાન આવ્યું હતું આપણા મુખ્યમંત્રીશ્રીને કે એમણે ઉપવાસ કર્યા હતા, પ્રતીક ઉપવાસ એક દિવસ કર્યા હતા મંત્રીમંડળ સાથે, અને એટલું બધું વધારે જ્ઞાન આવ્યું એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને પત્ર લખ્યો હતો કે કેમ, કઈ રીતે આ બધું થાય છે એને અટકાવી શકાય અને કઈ રીતે કડકમાં કડક સજા કરાવી શકાય, એ ઓન પેપર છે. ત્યારે મારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને કહેવું છે કે આ ગુજરાતની દીકરીઓ ઉપર બળાત્કાર, 5-5 વર્ષની ફૂલ જેવી દીકરીઓ ઉપર બળાત્કાર થયું છે, તમારામાં જરા પણ દયા હોય, તમારા મંત્રીઓમાં પણ દયા હોય તો એક દિવસનો પ્રતીક ઉપવાસ કરો અને કડકમાં કડક સજા થાય અને ગુજરાતમાંથી ફરીથી જ્યાં જંગલ રાજમાંથી ગુજરાત શાંતિપ્રિય બને એવી અમે માંગણી કરીએ છીએ. એમડી ડ્રગ્સ અથવા તો કોઈ પણ ડ્રગ્સ અહીંયા આવે છે તો હરાજી કરવા તો નથી આવતું. આ ડ્રગ્સ કોક ખરીદદાર તો અહીંથી હશે. ડ્રગ્સ આવે છે બહારના દેશોમાંથી તો એ ડ્રગ્સોમાંથી ક્યાંક ડીલ તો થઈ હશે. અને તમે જુઓ કે મુન્દ્રા પોર્ટ ઉપર 20,000 કરોડનું ડ્રગ્સ પકડાણું, કોની પૂછપરછ થાય ભાઈ? એ ડ્રગ્સ ક્યાંથી આવ્યું હતું, કેમ મુન્દ્રા પોર્ટ ઉપર પહોંચ્યું, કઈ રીતે પહોંચ્યું? શું ઉદ્યોગપતિઓ ભાજપના નેતાઓનું નેક્સેસ તો નથી ને કે પોર્ટને, એરપોર્ટને, પોર્ટને બધું લઈ અને એમાં ડ્રગ્સની હેરાફેરી કરે કે જ્યાં સિક્યુરિટી પણ ઓછી હોય અથવા તો પોતાની માલિકીના બંદરો હોય? શું છે આ, મને ખબર નથી, પણ ડ્રગ્સ આવી રહ્યું છે એનો મતલબ ઈ છે કે કેન્દ્ર સરકાર અને ગુજરાતની ભાજપ સરકારની રહેમ હેઠળ આ ડ્રગ્સ અહીંયા પહોંચી રહ્યું હોય. બાકી કોઈની તાકાત નથી કે એક દારૂની બોટલ પણ અહીંથી અહીંયા લઈ શકે. ત્યારે આ ડ્રગ્સ વ્યવસ્થિત કાવતરા રૂપ આવી રહ્યું છે. ભાજપે મને લાગે છે કે એવું ષડયંત્ર કર્યું છે કે બેરોજગાર યુવાનો છે, કાલે ભણી ગણીને મધ્યમ વર્ગના દીકરાઓ નોકરીઓ માંગશે, ધંધાઓ માંગશે, એના કરતા આજ જે મધ્યમ વર્ગના દીકરા દીકરીઓ છે એને ડ્રગ્સના રવાડે ચડાવી દઈએ એટલે ના કોઈ નોકરીઓ માંગે કે ના એ ધંધાઓ માંગે અને ભાજપના નેતાઓ બેફામપણે ડ્રગ્સમાં હજારો કરોડની સંપત્તિ ભેગી કરી શકે એ માટેનું આ ષડયંત્ર છે. ગુજરાતની જનતાને હજી પણ હાથ જોડીને વિનંતી કરું છું કે જે ભાજપ ભાજપ કરો છો, મોદી મોદી કરો છો, એનો ચહેરો અસલી ઓળખી જાજો, નહીં તો 5-10 વર્ષ પછી એવી હાલત આવશે કે તમારો એકનો એક દીકરો કે દીકરી એ ડ્રગ્સના રવાડે હશે અને તમે એને તડપતા જોશો, એનાથી વધારે કશું નહીં કરી શકો.